નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસીથી છસો ને વીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, ચણા નવસો એંશીથી અગિયારસો ને પાંચ, અડદ એક હજારથી સોળસો ને પચીસ, મગ અગિયારસો પચાસથી અઢારસો ને એકતાલીસ, ચણા સફેદ બારસો પચીસથી એકવીસો ને એંસી, વાલદેશી આઠસો પંદરથી બારસો ને પંદર, સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો ને દસ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર બેતાલીસ, મગફળી ઝીણી નવસોથી બારસો ને વીસ, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ને બ્યાસી, તલી સત્તરસોથી બે હજાર ને ચાર, સોયાબીન આઠસોથી આઠસો ને ત્રીસ, તલકાળા ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, લસણ આઠસો પચાસથી સત્તરસો ને પચીસ, ધાણા અગિયારસોથી પંદરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો સિત્તેરથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા, રાઈ એક હજાર સિત્તેરથી તેરસો ને ચાલીસ, મેથી આઠસો દસથી બારસો એંસી, વટાણા છસોથી સત્તરસો ને એકત્રીસ, રાયડો નવસો પચાસથી અગિયારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી બસો ને પાંત્રીસ રૂપિયા, કલોંજી એકત્રીસો ચાલીસથી સાડત્રીસો ને સિત્તેર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી છસોથી એક હજાર એકત્રીસ, મગફળી જાડી છસોથી એક હજાર એકાવન. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકોતેર, ધાણા એક હજાર એકથી તેરસો એકાવન, ધાણી બારસો એકથી ચૌદસો એકાવન, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને સાત, બાજરો બસો એક્યાસીથી ત્રણસો ને એકાવન, અડદ એક હજાર એકથી પંદરસો ને એકોતેર, રાયડો આઠસો એકતાલીસથી એક હજાર એકત્રીસ, મેથી સાતસો અગિયારથી એક હજાર એકવીસ, સોયાબીન સાતસો પચાસથી સાતસો ને છન્નું, મગ અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાણું. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.